Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આપણું સમાજશાસ્ત્રની અંદર આપણું ચેપ્ટર એક કન્ટિન્યુ છે. તો આ ચેપ્ટરની આજે આ ચેપ્ટરની અંદર આજે આપણે મોસ્ટ આઈએમપી ટોપિક આપણે ભણવાનો છે, જે ટોપિકમાં વિભાગ બીમાં અને વિભાગ એમાં એટલા પ્રશ્નો પૂછાય છે, મતલબ કે આટલો વિડીયો જો તમે વ્યવસ્થિત ભણી લીધો, અહીંયા હું જે તમને ચલાવું છું એ તમે વ્યવસ્થિત ધ્યાનથી જો ભણી લીધું તો વિભાગ બીની અંદર આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એક હજાર ટકા તમને આવડશે, આવડશે, આવડશે ને આવડશે, આ મારી ગેરંટી છે. વિભાગ એની અંદર પણ આ ટોપિકમાંથી કોઈ પ્રશ્ન પૂછાશે તો તમને એક હજાર ટકા આવડશે, આ મારી ગેરંટી છે. પણ દેખો મગર ધ્યાન સે, નોટ પ્યાર સે, એટલે ધ્યાનથી જોવાનું અને ધ્યાનથી ભણવાનું, સમજ્યા? ઓકે, હા, ચલો શરૂઆત કરવી છે. તો આપણે આપણા ભારત દેશની અંદર સ્ત્રી પુરુષનું પ્રમાણનું વૈવિધ્ય જોવાનું છે કે આપણો ભારત દેશ છે તો એમાં સ્ત્રી પુરુષ, સ્ત્રીઓ કેટલી છે, પુરુષો કેટલા છે, કયા રાજ્યમાં વધારે પુરુષો છે, સ્ત્રીઓ ઓછી છે, આ બધું ઓલ ઓવર આજે આ વિડીયોની અંદર આપણે ભણવાના છીએ. ચલો વધારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, એટલે ફટાફટ આપણે હું તમને આ કોષ્ટક ઉપર તમને લઈ જાઉં છું. ચલો અહીંયા તમે ધ્યાન આપશો કે ભારત અને ગુજરાતની વસ્તીમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું છે અને એ આપણે બે હજાર અગિયાર મુજબ જોવાનું છે. આપણા ભારતની અંદર અને આપણા ગુજરાતની અંદર સાલ બે હજાર અગિયારની જે સાલ હતી, આ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ, આ બે હજાર અગિયારની સાલ મુજબ આપણા ભારતમાં સ્ત્રીઓ કેટલી છે અને પુરુષો કેટલા હતા એ આપણે જોવાનું છે. હવે સૌથી પહેલાં પહેલો પ્રશ્ન તમને પૂછાય કે ભારતમાં પુરુષોની સંખ્યા કેટલા ટકા છે અને સ્ત્રીઓની સંખ્યા કેટલા ટકા છે. ઓનલી ફોર ભારત જ તમને પૂછાય કે ભારતમાં સ્ત્રીઓ પુરુષો કેટલા અને સ્ત્રીઓ કેટલી, તો યાદ રાખશો ભારતમાં પુરુષો કેટલા છે એકાવન પોઈન્ટ એકાવન ટકા. આ તમારે ગોખી મારવાનું છે, પુરુષો એકાવન એકાવન, પુરુષો એકાવન પોઈન્ટ એકાવન ટકા, યાદ રહી જશે. ઓકે, સ્ત્રીઓ કેટલી છે ભારતમાં? તો અડતાલીસ ઓગણપચાસ. આપણે ગણતરી ગણીએ એટલે પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ઉડતાલીસ, ઓગણપચાસ નથી ગણતા, તો યાદ રહી જાય એવું છે. જો અહીંયા પુરુષોની વાત કરીએ તો એકાવન પોઈન્ટ એકાવન, એકાવન એકાવન પુરુષો, પુરુષો કેટલા છે એકાવન એ એકાવન, યાદ રહી જાય, રહી જાય. સ્ત્રીઓ કેટલી છે અડતાલીસ ઓગણપચાસ ટકા જેટલી છે, તો અડતાલીસ ઓગણપચાસ સ્ત્રીઓ છે, એવું યાદ રાખો. એકાવન એકાવન પુરુષો છે અને અડતાલીસ ઓગણપચાસ સ્ત્રીઓ છે. નહીં કહેતા બે ચાર વસ્તુ લઈને અહીંયા આપણે શું યાદ રાખવાનું, અડતાલીસ ઓગણપચાસ સ્ત્રીઓ છે, એવું યાદ રાખી લેવાનું. એટલે આ આંકડો તમારે યાદ રાખવાનો છે. વિભાગ બીમાં પૂછાય પૂછાય ને પૂછાય પ્રશ્ન, એટલે ખાસ કહું છું આ વિડીયોમાંથી જે ચલાવું વિભાગ બી માટે મોસ્ટ આઈએમપી છે, એટલે પ્લીઝ તૈયાર કરી લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ઓકે, ચલો વાત કરવી છે આગળ. તો ભારતમાં પુરુષો કેટલા છે? એકાવન પોઈન્ટ એકાવન ટકા. સ્ત્રીઓ કેટલી છે? અડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા. પતી ગયું? તો કે હા, પતી ગયું. ચલો આ પહેલો પ્રશ્ન તમને વિભાગ બીમાં પૂછી લે. ચલો બીજો પ્રશ્ન કોઈ પૂછાવા લાયક હોય તો એમાં તમને પૂછી લે કે ગુજરાતની વસ્તી કેટલી છે? શું કીધું છે? ગુજરાતની વસ્તી બે હજાર અગિયાર મુજબ અથવા બે હજાર અગિયાર પ્રમાણે ગુજરાતની વસ્તી કેટલી છે? તો ગુજરાતની વસ્તી બે હજાર અગિયારમાં કેટલી હતી? તો છ કરોડ ચાર લાખ ઓગણચાલીસ હજાર છસો ને બાણું હતી. કેટલી હતી? જો યાદ રાખવાની છે, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી વિભાગ બીમાં પૂછાય પૂછાય ને પૂછાય. પછી કહેતા ને કે બેન એકચ્યુઅલી તમે અમને નહોતું કીધું, પણ હું કહું છું મારા કલેજા તું ધ્યાન રાખને અને તું તૈયારી કરી લે. સમજણ પડે છે? ઓકે. ગુજરાતમાં વસ્તી કેટલી હતી? છ કરોડ ચાર લાખ ઓગણચાલીસ હજાર છસો ને બાણું વસ્તી હતી. યાદ રહી જશે. આ બે પ્રશ્નો મેં તમને ભણાવ્યા કે ભારતમાં પુરુષો કેટલા હતા? એકાવન પોઈન્ટ એકાવન ટકા. સ્ત્રીઓ કેટલી હતી? અડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા. ગુજરાતની વસ્તી બે હજાર અગિયાર પ્રમાણે કેટલી હતી? તો છ કરોડ ચાર લાખ ઓગણચાલીસ હજાર છસો ને બાણું હતી. ના હોય તો લખી દેજો એટલે યાદ રહી જાય. સમજ્યા? ઓમ સ્વાહા. યાદ રાખવાનું. પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી ટોપિક છે એટલા માટે આટલી રાડો પાડીને તમને સમજાવું છું, કારણ કે તમે મારી બેચમાં જોઈન થયા છો તો તમને એક એક પ્રશ્ન મારે વ્યવસ્થિત અને શાંતિથી સમજાવવો પડે, જેથી તમને આવડે અને તમે નેવું પ્લસ પંચાણું પ્લસ આ વિષયની અંદર પહોંચી શકો આરામથી. અને આવે છે, ઘણા બધા વિદ્યાર્થીઓને આવે છે. તમે ધ્યાનથી ભણો, તમે હું કહું એટલું કામ કરો તો તમારા માર્ક આવશે, આવશે ને? હા, ચાલો આગળ વધવું છે. હવે અહીંયા જે ટોપિક છે એ તમારે એકદમ એકદમ એટલે not pen લઈને બેસી જાઓ, તમ તમારે મજો મજો કરવાનો છે. કેમ? એટલા માટે મજો મજો કરવાનો છે કે આ પ્રશ્ન પૂછાય પૂછાય ને પૂછાય, પછી મને કહેતા નહીં કે કીધું નહોતું હો, કરી જ નાખવાનું છે, બીજી કોઈ વાત નહીં. ચલો તમે અહીં જોઈ શકો છો કે ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણમાં રાષ્ટ્રીય પ્રમાણની જેમ તફાવત જોવા મળે છે. હવે આ વળી શું નવો ટોપિક આવ્યો છે? તો અહીંયા તમારે એક વસ્તુ ધ્યાન રાખવાનું છે, એક વસ્તુ કે લિંગ પ્રમાણ. શું છે? લિંગ પ્રમાણ. હવે આ લિંગ પ્રમાણ એટલે શું? જો તમને ખ્યાલ હોય તો ઓકે, ના ખ્યાલ હોય તો સમજાવું છું. લિંગ પ્રમાણ કોને કહેવાય? તો દર હજાર પુરુષો, ભારતની વાત કરો, ગુજરાતની, ચાહે કોઈ પણ પ્રદેશની વાત કરો, તો દર હજાર જે પુરુષો છે એ પુરુષોએ સ્ત્રીઓની પુરુષોની સામે સ્ત્રીઓની જેટલી સંખ્યા છે તેને શું કહેવાય? લિંગ પ્રમાણ કહેવાય. બેન ફરી સમજાવો ને, ફરી સમજાવો. દર હજાર એક હજાર પુરુષોએ જેટલા, મતલબ દર હજાર પુરુષો, હજાર પુરુષો છે એની સામે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? તો દર હજાર પુરુષોએ આ સ્ત્રીઓની સંખ્યાને શું કહે છે? લિંગ પ્રમાણ કહે છે. લિંગ પ્રમાણ, લિંગ એટલે પુરુષ કે સ્ત્રી, ખ્યાલ પડે છે? એટલે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાઓને શું કહે છે? લિંગ પ્રમાણ કહે છે. શું કહે છે? લિંગ પ્રમાણ કહે છે.
અને આ લિંગ પ્રમાણના ત્રણથી ચાર પ્રશ્નો વિભાગ બીમાં પૂછાવા લાયક છે, એટલા માટે તમને રિપીટેડલી રિપીટ કરીને સમજાવું છું. સમજ્યા મારા કલેજા? જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ તો બનતા હે મેરે દોસ્ત. અમુક વિદ્યાર્થીઓ છે ને તો વિડીયો જોવે છે, વિડીયો જોઈને જતા રહે છે, કેમ લાઇક, શેર ને કોમેન્ટ તો નથી કરતા. કોમેન્ટ કરો તો તમારી કોમેન્ટ જોઈને મને મજો મજો પડી જાય ભણાવવામાં. કેમ હું ભણાવું તમને ખબર નથી પડતી? તો થોડી ઈમાનદારી રાખો. તમે જેવો સપોર્ટ કરશો સામે હું તમને એટલો જ સપોર્ટ કરીશ, એટલે થોડી કોમેન્ટ કરવાનું રાખો તો મને મજા આવે એમ, રાઈટ? ઓકે, ચાલો હવે અહીંયા મેં તમને એવું કીધું કે દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાને લિંગ પ્રમાણ કહેવાય. આમાં તમને ખબર પડી ગઈ? તો કે હા બેન, અમને પડી ગઈ. તો હવે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. તમને પરીક્ષામાં એવું પ્રશ્ન પૂછાય, બધું તમને બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે પૂછાશે મોસ્ટ ઓફ. તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ તમને પૂછાય કે ભારતમાં શું કીધું છે, ભારતમાં લિંગ પ્રમાણ કેટલું? તો નવસો ચાલીસ. જો ભારતનું પૂછે, ધીરે ધીરે બોલ કોઈ સુનના લે, સુનના લે કોઈ સુનના લે, ધીરે ધીરે બોલો, આજુબાજુમાં દિવાળોને પણ કાન હોય છે, આવું બધા કહેતા હોય છે, ખબર હોય તો. એટલે ધીરે ધીરે, નહીં તો કોકને આવડી જશે. ભારતમાં લિંગ પ્રમાણ કેટલું? નવસો ચાલીસ. તો તમારે એક આંકડો આ યાદ રાખવાનો છે. ભારતમાં પુરુષો અને સ્ત્રીઓની સંખ્યા દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? નવસો ચાલીસ છે. હજાર પુરુષો હોય ને ભારતમાં તો એની સામે નવસો ચાલીસ સ્ત્રીઓ છે, છોકરીઓ છે. જો હજાર પુરુષો છે અને નવસો ને ચાલીસ સ્ત્રીઓ છે, રાઈટ? તો કે હા રાઈટ છે. તો તમે જુઓ અહીંયા કેટલા પુરુષો વધ્યા? તો કે સાઠ પુરુષો વધ્યા. સાઠ વધ્યા કે ન વધ્યા? તો કે હા વધ્યા. તો સાઠ પુરુષો ક્યાં જશે લગ્ન કરવા માટે? પછી તમે એમ કહો કે અમે એકચ્યુઅલી, હવે તમે સમજી ગયા ને, તો પછી શું કરવું? પછી ભાગીને લગ્ન કરવા પડે, બધુંય કરવું પડે. કારણ કે તમે જુઓ દેશની અંદર હજાર પુરુષો છે ને એની સામે છોકરીઓ સ્ત્રીઓ કેટલી છે? નવસો ચાલીસ છે. તો નવસો ચાલીસ છે મતલબ સાહીઠ પુરુષો કુંવારા રહેશે, એટલે ઝડપથી લગ્ન કરી લેજો. પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું, હું તો આવું તમને કહી દઉં છું કે લગ્ન કરી લેવા. કેમ? કારણ કે નવસો ચાલીસ છોકરીઓ છે અને સાહીઠ પુરુષો શું કરશે? તો કે એ વાંઢા રહેવાના છે, કુંવારા મતલબ. હા, કુંવારા કહેવાય કે વાંઢા કહેવાય? આપણે પોપટલાલની જેમ, સમજી ગયા તમે? એટલે ભારતમાં હજાર પુરુષો છે પણ સ્ત્રીઓ લિંગ પ્રમાણ પૂછે, લિંગ પ્રમાણ એટલે સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે દર હજાર પુરુષોએ, તો કેટલું આવશે? નવસો ને ચાલીસ. એક પ્રશ્ન ક્લિયર? તો કે ક્લિયર. હવે એની સાથે સાથે સૌથી વધુ લિંગ પ્રમાણ ક્યાં છે? તો કે કેરલામાં છે. કેરળ, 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 કેરલા મૂવી તમે સાંભળ્યું હશે, શું કરવું? કેરલા મૂવી જોઈ? હા, આવું છે. તો કેરલા રાજ્ય જે છે એમાં પુરુષોએ એક હજાર પુરુષો છે અને એની સામે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે મારા વાલા, મારા કલેજા? તો એક હજાર ને ચોર્યાસી છે. તો હા, કેરળમાં મજા મજા આવે એવું છે હો, લગ્ન કરવા હોય ત્યાં પહોંચી જવાનું. કેમ? કારણ કે સ્ત્રીઓ વધારે છે, ચોર્યાસી સ્ત્રીઓ વધારે છે. જો તમે જોઈ શકો છો, જો અહીંયા ચોર્યાસી સ્ત્રીઓ વધારે છે, કારણ કે એક હજાર છોકરાઓ છે અને સામે એક હજાર ઉપર ચોર્યાસી છોકરીઓ છે, તો ચોર્યાસી છોકરીઓ ત્યાં વધી જશે ને? હા ને? હા, તો ચોર્યાસી છોકરીઓ એટલે લગ્ન માટે કેરલા સારું છે આમ જોવા જતાં. મજાક કરું છું, કોઈએ માથે નહીં લેવું એમ. તો આ ચોર્યાસી સ્ત્રીઓ ત્યાં વધારે છે પુરુષો કરતાં, એટલે તો પૂછ્યું છે સૌથી વધુ લિંગ પ્રમાણ. જો, અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે વિભાગ બી માટે. પ્રશ્ન એવો પૂછાય કે સૌથી વધુ લિંગ પ્રમાણ કઈ જગ્યાએ છે, કયા રાજ્યમાં, કયા પ્રદેશમાં છે? તો કેરળમાં કેટલું છે? એક હજાર ને ચોર્યાસી. પત્યું? ઓકે. હવે એમ પૂછે કે ઓછું લિંગ પ્રમાણ કઈ જગ્યાએ છે, કયા પ્રદેશમાં છે? પ્રદેશમાં તો કયો પ્રદેશ છે? દમણ અને દીવ. દમણ અને દીવમાં કેટલા ટકા છે? અરે કેટલું છે? તો છસો ને અઢાર છે. હા, એટલે આટલું ઓછું છે? હા, છસો ને અઢાર. તો ઓહો, એક હજાર પુરુષો, એક હજારમાંથી છસો અઢાર બાદ કરો તો કેટલા વધે? તમે જુઓ તો ખરા, તો ત્રણસો પુરુષો ક્યાં જવાના? ત્રણસો ઉપર પુરુષો થઈ જાય છે ને. આ તો બહુ પ્રોબ્લેમવાળો કેસ છે. તો પછી એટલે થોડું સાચવવાનું હો. હા, મજાક કરું છું. તમારે આટલું યાદ રાખવાનું છે. ભારતનું પૂછે તો નવસો ચાલીસ છે, સૌથી વધુ પૂછે તો કેરલા એક હજાર ચોર્યાસી, સૌથી ઓછું પૂછે તો દીવ દમણ, દીવ દમણ અને ગોવા. ફિરંગીઓ બેઠા રોવા, આવી કહેવત હતી, ખ્યાલ હોય તો. ભણ્યા જ નથી ને ક્યાંથી ખબર હોય? ચલો, છસો અઢાર કેન્દ્ર શાસિત પ્રદેશમાં છસો અઢાર, ગુજરાતમાં પૂછે તો નવસો અઢાર. હવે આ છસો અઢાર ને આ નવસો અઢાર એ એકબીજામાં મિક્સ ન થાય એનું ધ્યાન રાખવાનું. ભારત કે તો નવસો ચાલીસ ને ગુજરાત કે તોય નવસો અઢાર, એટલે નવસો નવસો એ ભારત ગુજરાત છે. ખ્યાલ પડ્યો? આમાં ધ્યાન રાખો, નવસો નવસો એ ભારત અને ગુજરાત છે. હવે ભારત એ દેશ છે વધારે, મતલબ ભારત દેશ મોટો હોય તો એનું મોટું યાદ રાખો એટલે નવસો ચાલીસ, ગુજરાત નાનું છે એટલે ગુજરાતનું નાનું હોય નવસો અઢાર, એવું યાદ રાખો. એટલે આંકડામાં મિક આંકડાની અંદર ફેરફાર ના થાય. બીજું ખાસ વસ્તુ, આમ તમે એકાદી લાઈન ગપ્પુ મારી દો અથવા થોડી લખતી વળગતી લખો ચાલે, પણ આંકડાની અંદર મારા દોસ્ત ક્યારે ગપ્પુ ન હાલે, એટલે આંકડાની અંદર તમારે ગોખવું જ પડે. એક વસ્તુ ક્લિયર છે. ચલો, આ આટલા જો મેં તમને ચારથી પાંચ પ્રશ્નો ભણાયા, તમારે યાદ રાખવાના છે, રાઈટ? ઓકે, ચલો હવે નીચે તમે ધ્યાન આપો તો ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? આ મોસ્ટ આઈએમપી એક હજાર ટકાના એક હજાર ટકાના એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે. વિભાગ એમાં પૂછાય. આ બધા જે હતા ને હાલ આ જે ફકરામાં હતા ને એ વિભાગ બીમાં પૂછાય, અને આ જે છે ને વિભાગ એમાં પૂછી લે, બીમાં પૂછી લે, પણ એમાં વધારે પૂછાય એમસીક્યુમાં. હા, એટલે ધ્યાનમાં લેશો. ભારતમાં સૌથી વધારે વસ્તી ક્યાં છે? તો કે ઉત્તર પ્રદેશમાં છે. કઈ જગ્યાએ છે? ઉત્તર પ્રદેશ, યુપી.
દિલ વાલો કે દિલ કે કરાર લૂંટને મેં આઈ હું યુપી બિહાર લૂંટને. સોની મની તું ભણવાનું કરને, યુપી બિહારવાળી. હું એમ તો કહું છું, સોની મની તું ભણવાનું કરને, યુપી બિહાર લૂંટવા નથી જવું, નકર આપણી એક્ઝામ લૂંટાઈ જશે ને આપણી જિંદગી લૂંટાઈ જશે. સાચી વાત ને? હા એમ. અને મારા વાલાઓ, મારા કલેજાઓ, હું આવું સરસ મજાનું ભણાવું છું. જો તમારે મારી સાથે આવું વ્યવસ્થિત સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ભૂગોળ, તત્વજ્ઞાન ભણવું હોય તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો. મારી બેચની અંદર સરસ મજાની બેચનું આયોજન કરેલું છે. એના માટેનો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, લિંક આપેલી છે, ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો કે તમારે બેચમાં કેવી રીતે જોઈન થવું. આપણી બેચની અંદર ટોટલ ચાર સબ્જેક્ટ છે અને ચાર સબ્જેક્ટમાંથી તમે ચાર સબ્જેક્ટની ભેગી બેચ ખરીદી શકો છો. એમાં તમને તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ અને સમાજશાસ્ત્ર મળી જશે. અને તમારે ચાર સબ્જેક્ટ સાથે ન ખરીદવા હોય તો તમે એક એક સબ્જેક્ટ પણ ખરીદીને ભણી શકો છો અને મારી સાથે મોજ મજા કરી શકો છો. નેવું પ્લસ માર્ક લાવવા હોય તો તમે મારી સાથે આરામથી જોઈન થઈ અને ભણી શકો છો. ચલો આગળ વધીએ તો વાત કરું હું તમને સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તરાખંડ છે. આ બે પ્રશ્નો યાદ રાખવાના છે ઓ વાલા. જો સૌથી વધુ વસ્તી કે તો ઉત્તર પ્રદેશ અને સૌથી ઓછી કે તો ઉત્તરાખંડ. જો બંનેમાં ઉત્તર ઉત્તર આવે છે, એકમાં છે ઉત્તર પ્રદેશ ને એકમાં છે ઉત્તરાખંડ, એટલે બે બે તમને યાદ રહી જાય. વધુ કે તો યુપી, વધુ કે તો યુપી અને ઓછું ઓછી વસ્તી કે તો ઉત્તરાખંડ. હવે ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ વસ્તી કેટલા ટકા છે? તો જો અહીંયા આપેલું છે સોળ પોઈન્ટ ઓગણપચાસ ટકા. અને સૌથી ઓછી વસ્તી ઉત્તરાખંડમાં કેટલી છે? તો કે ઝીરો પોઈન્ટ ચોર્યાસી ટકા લોકો વસવાટ કરે છે. યાદ રહી જશે? ખ્યાલ પડે છે? ખબર પડે છે? ખબર પડી? ખબર પડી હોય તો કોમેન્ટમાં જણાવજો. આ એટલો મોસ્ટ આઈએમપી આ મુદ્દો છે જેની તમે વાત ના પૂછો. ચાલો ત્યાંથી આગળ વધુ તો આગળ પણ આપણે વાત કરવાની છે, સાથે સાથે જ આપણે આ ટોપિકને જોઈ લઈએ તો આપણને થોડી મજા પડી જાય. ચલો હવે ભણીએ આગળ તો કે વંચિત સમૂહોનું વૈવિધ્ય. હવે આ વંચિત સમૂહોનું વૈવિધ્યની અંદર જેટલું આઈએમપી છે, જેટલું ભણવા લાયક છે એ જ હું તમને ભણાવું છું, વધારે આપણે કોઈ ડિસ્કસ કરવાની નથી. ચલો વંચિત સમૂહો મુખ્યત્વે કેટલા છે? ત્રણ છે. કેટલી કેટેગરી છે? ત્રણ છે. કઈ કઈ? એક તો આ બધું આપણે આપણને ખબર જ છે આના વિશે. અનુસૂચિત જાતિ જેને કહેવાય છે એસસી. શું કહેવાય છે? S C, schedule caste. અને બે નંબરમાં છે અનુસૂચિત જનજાતિ જેને આપણે કહીએ છીએ એસટી, શેડ્યુલ ટ્રાઇબ્સ. અને ત્રીજા નંબરે છે અન્ય પછાત વર્ગો ઓબીસી, જેને આપણે કહીએ છીએ અધર બેકવર્ડ ક્લાસ, જેને હવે એસઈબીસી પણ કહેવામાં આવે છે. તમને ખબર જ હશે, તમે બધા ભણો છો એટલે તમને ખ્યાલ હશે. તો વંચિત સમૂહો કેટલા છે? કદાચ આવો પ્રશ્ન નહીં પૂછી લે કે વંચિત સમૂહો મુખ્યત્વે કેટલા છે? તો ત્રણ છે. કયા કયા? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. અનુસૂચિત જાતિને શું કહે છે? એસસી કહે છે. અનુસૂચિત અહીંયા છે જનજાતિ, અહીંયા એકલું જાતિ છે, એટલે અમુકને તો આમાં ભેદ જ નથી દેખાતો કે અહીંયા અનુસૂચિત જાતિ ને અહીંયા અનુસૂચિત જનજાતિ, પણ એને ખબર ના હોય આ જન આવી ગયું અહીંયા અને અહીંયા એકલું જાતિ છે. તો અનુસૂચિત જનજાતિને એસટી કહે છે અને અન્ય પછાત વર્ગોને ઓબીસી કહે છે. ઓકે, હા, તો આ ત્રણ શું છે? તો કે વંચિત સમૂહો છે. હવે આમાં તમારે શું યાદ રાખવાનું છે? તો અહીંયા આપણે કોષ્ટકમાં ભણીએ છીએ. ચાલો ધ્યાન આપશો અહીંયા. તો અહીંયા તમે જો આદિવાસીઓની જનસંખ્યા, જેમ આપણે ઉપર જોઈ ગયા અનુસૂચિત જનજાતિ, આ અનુસૂચિત જનજાતિઓની સંખ્યા છે, એમાં કુલ વસ્તીમાં આદિવાસી વસ્તીના ટકા હવે જોઈ લો અહીંયા બે હજાર અગિયારની સાલ મુજબ કદાચ પૂછી લે તો આઠ પોઈન્ટ સાઠ ટકા છે. તમે યાદ રાખશો કે અનુસૂચિત જનજાતિની સંખ્યા બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આઠ પોઈન્ટ ને સાઠ ટકા વસ્તી છે. ચલો હવે કઈ કઈ વસ્તુ કદાચ આમાંથી તમને પૂછી લે અને તમારે આમાં ધ્યાન રાખવાનું છે, તો એ હું તમને સમજાવી દઉં છું. ચાલો, આ તો મેં તમને સમજાવી દીધું, બે હજાર અગિયારમાં વસ્તી આઠ પોઈન્ટ સાઠ ટકા થઈ છે. ચાલો, ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તી બે હજાર અગિયારને જોતા સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી કેન્દ્ર શાસિત પ્રદેશ મિઝોરમમાં જોવા મળે છે. આ તમારે યાદ રાખવાનું છે. આ પ્રશ્ન પૂછી લે, કદાચ નહીં ફેરવીને પૂછી લે કે ભારતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી, ભારતમાં, હા, ભારતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી કયા પ્રદેશમાં વધારે છે? તો મિઝોરમમાં છે. કયો પ્રદેશ છે? મિઝોરમમાં. કેટલી છે? ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા જોવા મળે છે. જ્યારે સૌથી ઓછી અનુસૂચિત જનજાતિની વસ્તી કઈ જગ્યાએ છે? ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે, ઝીરો પોઈન્ટ સત્તાવન ટકા. એટલે સૌથી વધુ અનુસૂચિત જનજાતિ પૂછે તો મિઝોરમમાં છે, સૌથી ઓછી કે તો ઉત્તર પ્રદેશમાં છે. આટલું થોડું ધ્યાનમાં લેશો. ચલો ત્યાંથી આગળ વધીએ તો ગુજરાત, ગુજરાતને લગતો પ્રશ્ન પૂછાય છે કે ગુજરાતમાં અનુસૂચિત જનજાતિ સૌથી વધુ સૌથી ઓછી કઈ જગ્યાએ જોવા મળે છે? તો ગુજરાત પોઈન્ટ ટુ વિથ આપણે જોઈ લઈએ. ચલો આ મોસ્ટ આઈએમપી મુદ્દો છે, અહીંયા તમારે ધ્યાન આપવાનું છે. સૌથી વધારે જો તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ગુજરાતમાં જિલ્લાવાર અનુસૂચિત જનજાતિઓ જનજાતિ જનજાતિ વસ્તીને જોતા સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ધરાવતો જિલ્લો ડાંગ છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક હજાર ટકા મોસ્ટ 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 આઈએમપી છે. તમને એવો પ્રશ્ન પૂછાય કે ગુજરાતમાં મારું રંગીલું ગુજરાત. ગુજરાતમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી ક્યાં જોવા મળે છે? તો કે ડાંગ જિલ્લો. કયો જિલ્લો? ડાંગ જિલ્લો. કેટલા ટકા છે? જો ચોરાણું પોઈન્ટ પાસઠ ટકા છે, રાઈટ, ડાંગ જિલ્લામાં છે. અને સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? ભાવનગર. ભાવનગરની અંદર ઝીરો પોઈન્ટ બત્રીસ ટકા વસ્તી છે અનુસૂચિત જનજાતિની. બસ આ બે પ્રશ્નો તમારે ગુજરાતને લગતા યાદ રાખવાના છે. અનુસૂચિત જનજાતિમાં નથિંગ એલ્સ, વધારે કશું યાદ રાખવાનું નથી. ખબર પડી કે વધુ વસ્તી કે અનુસૂચિતની તો ડાંગમાં અનુસૂચિત જનજાતિની, અને ઓછી પૂછે તો ભાવનગર. બસ પતી ગયું. આગળ વધુ. ચલો, જો હવે મેં આ એક સરસ મજાનું તમારા માટે અલગથી આ પ્રશ્નોને સાઈડમાં લખીને રાખ્યા છે, કારણ કે પેલું મેં તમને જે મુદ્દામાં ભણાવ્યું છે અને આ મેં તમને અલગ રાખીને બતાવ્યું છે. હવે આને તમારે પાંચ વખત લખો, દસ વખત લખો કે પંદર વખત લખો એ મારે નહીં જોવાનું, પણ આટલું તમને આવડવું જોઈએ. સો વાતની એક વાત તમારે મને લખીને વોટ્સએપ કરવાનું છે. દરેક વિદ્યાર્થી જેને આપણી રામબાણ બેચ ખરીદી છે, જે સમાજશાસ્ત્ર હાલ ભણી રહ્યું છે, દરેકને કહેવાનું કે આ તમારે મને ચારથી પાંચ વખત લખીને વોટ્સએપ કરવાનું રહેશે, કારણ કે આ આપણી બેચને લગતો સ્ટ્રિક્ટ નિયમ છે. જો તમારે નેવું પ્લસ પંચાણું પ્લસ માર્ક લાવવા હોય તો આ તમારે મને લખીને મોકલવાનું છે. અને આમાં શું છે, આવડે એવું છે, કોઈ ટેન્શન નથી, હા ને? ઓકે, ચલો હવે તમે એ જોઈ શકો છો ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ બે હજાર અગિયાર મુજબ કેટલું છે? તો જો સ્ત્રીનું પૂછે તો અડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ છે અને પુરુષનું કહે તો એકાવન પોઈન્ટ એકાવન ટકા. ભૂલથી ભૂલ ન થાય, પુરુષનું સ્ત્રીમાં ના જતું રહે, સ્ત્રીનું પુરુષમાં પ્રમાણ ના જતું રહે, આનું ધ્યાન રાખવાનું છે. તો ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ, સ્ત્રીનું પહેલાં કીધું છે તો પહેલાં સ્ત્રીનું લખો અડતાલીસ પોઈન્ટ ઓગણપચાસ અને પુરુષનું પછી કીધું છે તો એકાવન પોઈન્ટ એકાવન ટકા. પત્યું? ઓકે. હવે ગુજરાતની બે હજાર અગિયાર પ્રમાણે કુલ વસ્તી કેટલી હતી? તો કેટલી હતી? છ કરોડ ચાર લાખ ઓગણચાલીસ હજાર છસો ને બાણું હતી. પતી ગયું, આ એક પ્રશ્ન થઈ ગયો. ચલો ત્રીજો પ્રશ્ન, દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યાને શું કહેવાય? લિંગ પ્રમાણ કહે છે. આ વ્યાખ્યા મેં તમને હમણાં આગળ ભણાવી દીધી. હવે ભારતમાં લિંગ પ્રમાણ પૂછાય તો નવસો ચાલીસ છે, ગુજરાતમાં લિંગ પ્રમાણ કહે તો નવસો અઢાર છે. કયા પ્રદેશમાં સૌથી વધુ લિંગ પ્રમાણ છે? તો કેરળમાં છે, એક હજાર ચોર્યાસી આપણે જોઈ ગયા. કયા પ્રદેશમાં સૌથી ઓછું લિંગ પ્રમાણ છે? તો દીવ દમણમાં છે, કેન્દ્ર શાસિત પ્રદેશ છે, કેટલું છે? છસો ને અઢાર છે, આપણે જોઈ ગયા. હવે કીધું છે સૌથી વધુ વસ્તી ક્યાં છે? યુપીમાં, ઉત્તર પ્રદેશમાં છે, કેટલા ટકા? સોળ પોઈન્ટ ઓગણ સોળ પોઈન્ટ ઓગણપચાસ ટકા છે. સૌથી ઓછી વસ્તી કઈ જગ્યાએ છે? ઉત્તરાખંડમાં, કેટલી છે? ઝીરો પોઈન્ટ ચોર્યાસી ટકા. થઈ ગયું. ઓકે, હવે તમને ગુજરાતમાં અનુસૂચિત જનજાતિ વધુ ક્યાં છે? તો કે ડાંગ જિલ્લામાં. બસ આટલો પ્રશ્ન, આટલું યાદ રાખી લો એટલે વિભાગ બી અને વિભાગ એ તમારો કડકડાકડ થઈ જાય. પૂછી લે તો આમાંથી બારો એકે પ્રશ્નો ના જ આવવો જોઈએ, એટલે આટલું પ્લીઝ તૈયાર કરી લો. આ માખણ છે, આને શું કહેવાય? માખણ કહેવાય. અને આ માખણ તમે તૈયાર કરી લો એટલે બસ આપણે આપણા વિષયમાં મોજ મોજ કરી નાખીએ. ઓકે, વિડીયોને આટલે સુધી રાખું છું. મારા વાલાઓ, મારા કલેજાઓ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.